સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ એક અપહરણનો ગુનો નોંધાયો હતો, જેમાં મહિધરપુરા વિસ્તારમાં રહેતી તેર વર્ષીય સગીરાનું અપહરણ થયું હતું. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ હાથ ધરી હતી. પોલીસને બાતમી મળી હતી કે સગીરાને એક શખ્સે ભગાડીને લઈ ગયો છે. સગીરાને ભગાડી જનાર મોહમ્મદ નૂર બાબુ બદરુદ્દીન સૈયદ સગીરાને સાથે રાખી પોતાની ધરપકડ ટાળવા ભારતના અલગ અલગ રાજ્યોમાં છુપાઈને ફરતો હતો. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે તે હાલમાં હૈદરાબાદ, તેલંગાણા રાજ્યમાં છુપાયેલો છે, જેથી પોલીસની ટીમે હૈદરાબાદથી આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ અ, મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સગીરાના અપહરણનો ગુનો નોંધાયેલો હતો. ગુનાની ગંભીરતા જોઈને પોલીસે ત્વરિત એક્શન લીધેલા હતા. ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય માહિતીના આધારે અ, પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેની ભગાડી જનાર ઈસમને લઈ આવેલા છે, જેમાં જે ભગાડી જનાર વ્યક્તિનું નામ છે મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ, જે ગામ મીરપુર, રૌતા તહેસીલ, પૂર્ણિયા, બિહારનો એ મૂળ રહેવાસી હતો, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી એ સુરત ખાતે જ રહીને જરીકામની મજૂરી કામ કરતો હતો અને આ સગીરાના સંપર્કમાં આવી સગીરાને ચૌદ આઠે ભગાડી ગયેલો, જે ગુનો અ, પોલીસે ડિટેક્ટ કરી અને આગળની કાર્યવાહી કરેલી છે અને અ, ત્યારબાદ બીએનએસની અન્ય કલમો અને પોક્સોની અન્ય કલમો ઉમેરીને આગળની તપાસ હાથ ધરી છે. આભાર.
સર, દુષ્કર્મ આચર્યું છે એની પર કે એવું કંઈ? દુષ્કર્મ ભગાઈ ગયેલી સર, કોઈ દુષ્કર્મ એવું કંઈ કર્યું છે?
આ કલમ ઉમેરી છે ને એની અને અ- અન્ય બીએનએસની કલમ ચોસઠ, ચોસઠ એમ, સિત્યાસી અને પોક્સોની કલમ ચાર સાત ચાર ત્રણ ચાર સાત અને આઠનો ઉમેરો કરેલો છે.
શાની કલમ ઉમેરી છે?